સવારમાં મળે તો એકબીજાને જય મહારાજ કહો. તો ના, ચાલુ થયું છે હવે એટલે. સારું છે ચાલુ. હા, આ વખત ઓછું છે. હા. તો બધાને નવા વર્ષના રામ રામ. કેમ કે આપણે દિવાળી પછી ફર્સ્ટ ટાઈમ લાઈવ કરીએ. તો તમારા ધંધા પાણી કેવા છે એવું પેલા ભાઈ પૂછતા હતા. એટલે આપણે ધંધા પાણી થોડા સારા છે. નવરું નથી રહેવું, બેસી રહેવું પડતું, એવું કામકાજ છે, શાંતિથી થાય એવું. તો આપણે બેઠા બેઠા કરીએ છીએ. તો જેમ તમે કદાચ વાંચ્યું હશે ટાઇટલ કે હું છું નડિયાદથી, તો તમે ક્યાંથી છો એ એક કમેન્ટ જરૂરથી કરજો, તો અમને ખબર પડે કે આપણા સબસ્ક્રાઈબર મિત્રો ક્યાંથી જોડાયા છે અમારી સાથે. તો થોડીક વારમાં અમારા મિત્ર આવશે છગનભાઈ, જેમની ચેનલનું નામ ચરોતરનો ચટાકો, ફૂડના વિડીયો બનાવે છે. તો થોડીક વારમાં તમારી સાથે જોડાશે. તો હવે આપણે થોડુંક કામ પણ સાથે સાથે કરીશું અને સાથે સાથે તમારી જોડે વાત પણ કરીશું. તો આ ગ્રાહકનો ડ્રેસ છે, તો આની લંબાઈ પણ ટૂંકી કરવાની છે અને થોડું બીજું પણ કામ. તો આપણે પતાવીશું ધીમે ધીમે આપણા સબસ્ક્રાઈબર મિત્રો જોડે વાત કરતા કરતા. તો અત્યારે થયા છે 2:45. તો આપણે આપણું કામ કરી રહ્યા છો, તમે શું કરી રહ્યા છો અને ક્યાંથી અમારી સાથે જોડાયા છો એ કમેન્ટ જરૂરથી કરજો. અને થોડીક વારમાં તમને મુલાકાત કરાવીશ અમારા પરમ મિત્ર એવા છગન સાથે. તો હમણાં આવે એટલે વાતો વાતો કરીએ. તો આ બેનને લંબાઈ ઓછી કરવાની છે ડ્રેસની. તો આપણે પહેલાં તો એનું માપ લઈશું. 41 લંબાઈ કરવાની છે. તો થોડું ડિફિકલ્ટ પડે છે, કેમ કે ખાસો એવો લાંબો છે. હા, કોમલ નડિયાદ છે એમ. તો કોમલ ગોયલ નડિયાદથી જોઈન થઈ ગયા છે આપણી જોડે. તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો હવે બેનને 41 લંબાઈ કરવાની છે થોડી. આપણે કટ કરીશું અને ફરી પાછી બોર્ડર પણ લગાવવાની. તો ખૂબ ખૂબ આભાર કોમલ ગોહિલ અમારી સાથે જોડાવા બદલ. તો આપણે આને કટ કરીશું.
કાપી નાખીએ. તો લાઈક કરવા બદલ પણ આભાર. પછી રસ્તામાં જતા જતા લોકો વિચારે કે આ ભાઈ એકલા એકલા કેમ વાતો કરે કે આપણે લાઈવ, એમને તો ના ખબર હોય ને કે આપણે લાઈવ હોય. તો અત્યારે જેટલા પણ લાઈવમાં જોડાયા છે એમનો ખૂબ ખૂબ આભાર અને જોડાવા બદલ. અને વિડીયોને લાઈક કરો યાર. તમે અમારા વિડીયો જુઓ છો ને તો લાઈક નથી કરતા. 300 300, 1000 1000, 5-5 હજાર વ્યૂ આવે છે, પણ જો એટલી લાઈક આવતી હોય ને તો અમને ઘણો આનંદ થાય. તો અમારા વિડીયોને લાઈક કરો. ખાલી બે વખત તમારે ક્લિક કરો લાઈવમાં તો લાઈક થાય, અને વિડીયો જોતા હો તો વિડીયોમાં એક જ વખત ખાલી ક્લિક કરવાનું છે. તો અમને શું થોડું ઘણો આનંદ થાય કે અમારા વિડીયોને આટલી લાઈક આવી. તો આપણે એક ચેલેન્જ રાખીશું કે દરેક વિડીયોમાં 100 લાઈક તો આવી જ જોઈએ, કેમ કે આપણા વિડીયો જે છે એમાં 100 ઉપર છે અને ઘણા ખરા સારા વ્યૂ પણ આવે છે. તો વ્યૂ પ્રમાણે લાઈક નથી કરવાનું રાખો, જેથી અમને થોડું મોટિવેશન મળે. અને હા, જો તમે અમારા વિડીયોને લાઈક કરશો તો અમારા જે ફૂડના વિડીયો છે તો બીજા લોકો સુધી પણ પહોંચશે અને કોઈના ધંધામાં પણ થોડો ફાયદો થશે. તો હમણાં હમણાં આપણે ડૉક્ટર્સ પાણીપુરીનો વિડીયો બનાવ્યો છે, તો એ જોવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો જુઓ તો વિડીયોને લાઈક કરતા જજો અને જો વિડીયો ગમે તો એક કમેન્ટ પણ કરજો કે વિડીયો તમને કેવો લાગ્યો. તો બધા યુટ્યુબરની એક આમ ઈચ્છા હોય કે આપણા વિડીયો પર જો કોઈ આવ્યું છે તો એ વિડીયોને એક લાઈક મળે અને એક કમેન્ટ મળે. સબસ્ક્રાઈબ ભલે તમે કરો કે ના કરો, પણ એક લાઈક અને એક કમેન્ટ તો કરતા જ જજો. અને જો આપણી ચેનલ ગમે તો સબસ્ક્રાઈબ પણ કરી શકો છો તમે. આપણે એવું કશું નહીં કે આપણે બાંધછોડ નથી રાખતા કે લાઈક કમેન્ટ કરી જતા, સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. પણ મૂળ મહત્વ લાઈકનું છે. જેમ કલાકાર છે, ડાયરાના કલાકાર છે, કોઈ પણ કલાકાર, તેમને તાલીઓની માંગ હોય કે જો તાલીઓ પડે તો એમનું દિલ ખુશ થાય. તો અમને પણ એવું હોય છે કે એક લાઈક અને એક કમેન્ટ જરૂરથી મળે બધા વ્યુઅર મિત્રો તરફથી. તો આપણે થોડું કામ કરી રહ્યા છે અત્યારે રિપેરિંગ. તમે શું કરો છો અત્યારે કમેન્ટ જરૂરથી કરો. અને હા મિત્રો, તમારે ત્યાં વરસાદ છે કે નહીં એ કહેજો. અમારે તો નડિયાદમાં રાત્રે વરસાદ પડ્યો તો ધૂમ વરસાદ પડ્યો હતો રાત્રે, પણ આજે નથી. સવારથી થોડા છાંટા પડ્યા હતા અને અત્યારે ઉઘાડ નીકળે છે. બાકી તો જલસા છે લાઈફમાં ભગવાનની દયાથી. અને હા, ભગવાન પરથી એક વાત યાદ આવી કે લાલો પિક્ચર અત્યારે જે રિલીઝ થયું છે, લાલો મૂવી, એ ખૂબ જ સારા રિવ્યુ છે લાલો મૂવીના. તો લાલો મૂવી થિયેટરમાં એકવાર જોવા જરૂરથી જજો.
જો તમે કૃષ્ણ ભગવાનની સેવા કરતા હોય, પૂજા કરતા હોય, એમને થાળ ધરાવતા હોય, તો તમે એકવાર લાલો મેં તો જોયું લાલો એવું કહે છે કે કૃષ્ણ ભગવાન કે તમે મને આખી દુનિયામાં શોધો છો, પણ હું તમારામાં જ છુપાયેલો છું. જો તમે તમારામાં જ પોતાનામાં શોધશો લાલાને, તો લાલો તમારામાં સાક્ષાત છે. અને હા, એક વાત મેં ઘણા સંતોથી સાંભળી છે કે રામે કર્યું એમ કરો અને કૃષ્ણએ કહ્યું એમ કરો. જો કૃષ્ણએ કર્યું એમ કરવા જશો ને તો હલવાઈ જશો, અને રામે કર્યું એવું તમે કરો. તો એ એક સંદેશો આપણને ખૂબ જ ગમે છે, પણ જે સમજે એના માટે છે કે કૃષ્ણ ભગવાને કેટલા બલિદાન આપ્યા પોતાની જિંદગીમાં, કે રાધાને છોડી, એમના મા બાપ એમને છોડ્યા છે, મિત્રને છોડ્યો છે, પણ એમને મુક્તિ કેટલા લોકોને આપી એ ઘણું મહત્વનું. તો એકવાર લાલો મૂવી થિયેટરમાં જોવા જરૂરથી જજો. 2 મિનિટ થેપલાય છે, થેપલાય. થોડીક વારમાં અમારા પરમ મિત્ર છગનભાઈને ઓળખો તમે? એમને કીધું છે આવું છું એટલે હમણાં આવશે અમારા છગનભાઈ. હા, કેવા જોયું ને, અમારા અહીંથી કસ્ટમર પણ જાય તો જય મહારાજ જરૂરથી બોલે છે. તો અમારા નડિયાદમાં જય મહારાજ બોલે છે. તો તમારા શહેર કે ગામમાં જો સવાર સવારમાં મળે દિવસમાં પહેલી વાર, તો કયો શબ્દ હોય છે? જેમ કે અમારા નડિયાદમાં જય મહારાજ બોલે છે, તો તમારા શહેરમાં શું બોલે છે? જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, એ કમેન્ટ જરૂરથી કરજો. અને જો અમારા લાઈવમાં તમે જોડાઓ તો એક લાઈક ને કમેન્ટ કરીને જજો. તો અત્યારે આ બેનના ડ્રેસની લંબાઈ ઓછી કરવાની છે, તો હવે લંબાઈ ઓછી કરીએ છીએ. લાઈફમાં તમે શું કરો છો એ જણાવજો. જેમ કે હું અત્યારે દરજી કામ કરું છું, તો તમે શું કામ કરો છો? ભણો છો, જોબ કરો છો કે કોઈ ધંધો છે?
વાતાવરણ થોડું આમ ઉઘાડ જેવું વાતાવરણ છે અત્યારે, તો થોડો તડકો પણ છે અને થોડીક વારમાં વાદળ પણ આવી જાય છે, પણ હવે લાગતું નથી, વાદળ થોડું ઓછું થઈ ગયું છે અને તડકો નીકળ્યો છે. તો જેને પણ કપડાં સુકવવા જવું હોય ધાબા પર, તો કપડાં સુકવવા જઈ શકે છે. તો અત્યારે તાપમાં જલ્દી કપડાં સુકાઈ જાય છે, બરાબર? પછી આવું સજેશન કોઈ તમને નહીં આપે. તો કપડાં બપડા જેને સુકાવા હોય સુકાવા મૂકી આવજો, તડકામાં સુકાઈ જશે વહેલા. તો આપણે લંબાઈ ઓછી કરી દીધી છે અને આ બોર્ડર લગાવવાની છે. તો બોર્ડર હંમેશા આગળના ભાગમાં આવે, તો હવે આપણે આગળના ભાગમાં નીચે લગાવીશું. શું કહે છે? એડ કોઈ ટ્રાય કરે. ઓકે, નહીં, આમાં ટ્રાય નહીં કરવું કશું. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ ઓ રામ. ઊંચી મેડી તે મારા સંતની રે, મેં તો માલી ન જાણી રામ. અડધા તોડ્યા ને અડધા પાથર્યા, ઓ અડધા ઉપર ઉડાડ્યા રામ. અને થોડુંક વાતાવરણના લીધે થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ, તો માફ કરશો. દરજી ધર્મેશ, હા હા, જરા સાહેબ. તો ધર્મેશભાઈ, કામકાજ કેવા છે કમેન્ટ કરતા જજો. અત્યારે તો જો અમારે ધૂમ કોમ ચાલે છે. તો ઉમરેઠથી આપણી જોડે ધર્મેશભાઈની કમેન્ટ આવી છે. તો ઉમરેઠથી છે કે આણંદથી અત્યારે એ ખબર નહીં. પ્રોપર તો ઉમરેઠમાં જ રહે છે અને કામ આણંદ કરે છે. તો થોડીક વારમાં અમારા છગનભાઈ પણ જોડાશે આપણી જોડે. તો આપણા વિડીયોને, હા, ઉમરેઠથી, ઉમરેઠ છે એમ ને? સરસ સરસ. અચ્છા, તો ઉમરેઠમાં અત્યારે શું કરો બોલો? ચોખા મારો છો કે આરામ?
નડિયાદ બાજુ આવો. ઉમરેઠમાં ઉમરેઠમાં શું કરશો? કોક દાડો આવો આ બાજુ, નડિયાદ આટો મારો. અમે તો હમણાં આયા નહીં ઉમરેઠ, કેમ કે શું કહેવાય, હા, દિવાળી પછી ક્યાંય જવાનો ટાઈમ નહીં મળ્યો. કેમ યાર, ભૂલી ગયા? ના હા ભાઈ, એટલે કદાચ હું એમ કહેતો હતો કે આણંદ કામ કરવા જઉં છું ને એટલા માટે. તમે કામ કરવા જાઓ છો એટલે દરજીને થોડું આરામ. હા, એટલે તો એમ તો કહું છું. એટલે કદાચ હું આણંદ કામ કરવા જતા હતા એટલે મેં કીધું કે ઉમરેઠ નહીં આવ્યા છો. અમારે એવું જ છે ભાઈ, દિવાળી પછી કઈએ ટાઈમ મળ્યો નહીં એટલે કઈ ગયા જ નહીં. બાકી હજુ ઉમરેઠ આવવાનું બાકી છે. ઉમરેઠ આવશું એટલે ચોક્કસ ફોન કરીને આપણે મળીશું. બાકી આપણો નંબર તો હશે જ ને તમારી જોડે. ફોન બોન કરો, વાંધો નહીં. કોક દાડો ફોન કરો તો આપણે વાત કરી લઈએ, એવું કશું બરાબર છે. શું કહો બીજું તમે ભાઈ? નડિયાદ બડિયાદ આંટો મારો, ફોન બોન કરો કોક દાડો. નંબર ના હોય તો કહેજો, આપીશું આપણે, એવું કશું ના હોય તો આપણે ઇન્સ્ટા પર લખેલો છે નંબર. ઉમરેઠ આવો તો મળવાનું ભૂલતા નહીં. ચોક્કસ ભાઈ, ના કહેવું પડે. ફોન બોન કરજો મને. કદાચ તમારો નંબર મારી જોડે છે કે નહીં મારે જોવું પડશે, કેમ કે ફોન ચેન્જ કર્યો પછી ઘણા ખરા નંબરો કદાચ આવી જાય તો આવી જાય, ના આવી જાય તો ના જાય, એવું બધું હોય એટલા માટે. બાકી નડિયાદ તમે આવી શકો છો. અને ઉમરેઠ કેવું ચાલે? બીજા બધા શું કરે ઉમરેઠમાં? હમણાં લાસ્ટ અમારા જયંતિ દાદા ઓફ થઈ ગયા ત્યારે આવ્યા હતા અને પછી તો આવીને જતા રહ્યા હતા, એવું હતું. મારો નંબર ના હોય તો લઈ લેજો. ઇન્સ્ટામાં બી છે અને આમાં બી હશે નંબર મારો. અને આજે કોકના લગ્ન છે, આજે લગ્ન કેમ ના? તુલસી વિવાહ પછી લગ્ન ના હોય? રવિવાર પછી તો રવિવારે હોય ને, પણ લગ્ન કાલના હશે એવું હશે ને. અચ્છા, છે નંબર. ઓકે ઓકે, તો ફોન બોન કરજો શાંતિથી. મોજે નવરા પડો એટલે ફોન બોન કરજો. મારે તમારો નંબર નહીં કદાચ મારે.
ચોક્કસ, ઓકે. બાકી ભાભી શું કરે? તમારા સન ને વર બેવ શું કરે? મજામાં ને ઘરે બધા? 2 મિનિટ, હું આવું હમણાં. ઇન્ટરલોક મારીને આવી જાઉં પાછો. બધા મજામાં, ઓકે. અત્યારે ઉમરેઠમાં વરસાદ વરસાદ પડે કે નહીં પડતો? હમણાં તો બંધ થઈ ગયો, આજે સવારનો ઓછો થઈ ગયેલો, પછી અત્યારે તો બંધ થઈ ગયો. ઉભાર નીકળ્યું છે, વાદળ આવે જાય એવું છે, પણ નક્કી નહીં, કદાચ વરસાદ પડી શકે. અને પરિક્રમા જે બધા કરવા જવાના હોય એને વિનંતી કે આ વખતે પરિક્રમા કેન્સલ રહી છે. તો કામ પતી ગયું, બોર્ડર બોર્ડર લગાવી દીધી, લંબાઈ ઓછી કરી દીધી છે ગ્રાહકને. પ્રેસની, સોરી, આમાં કરવાનું. અત્યારે તો બંધ છે. અમારે એવું છે, આપણે ઉમરેઠ રહ્યું ને એટલે સરખું જ હોય, ના પડતો પણ પાછું નક્કી હોય તો અમારે નડિયાદમાં અમુક અમુક વખતે આ બાજુ કદાચ વરસાદ પડતો હોય ને તો એ બાજુ ના પડતો હોય, એવું બધું હોય. એવું છે.
તો રિપેરિંગ કરવાનું છે એટલે પતી ગયું છે. હવે નવું સીવીશું, બ્લાઉઝ બની છે. ચાલો અધૂરો છે, દોરી બનાવવાની બાકી છે. અત્યારે થોડું નેટવર્કમાં પ્રોબ્લેમ છે એટલે આવે જાય એવું થાય છે. ચાલે રાખે. અત્યારે આ એની કોઈની આજે બર્થડે છે. હા હા, મને કીધું હતું કે આજે અંબાણીની બર્થડે છે, શું સાચી વાત છે? તો ફોન કરી દો અંબાણી સાહેબ, હેપી બર્થડે. બરાબર. તો શું કહો છો બીજું, શું કરે તમારો મિત્ર અંદર? ઈ કોણ પાછળ? હટ હટ. તો અત્યારે કેવું થઈ ગયું છે કે હા, મિત્ર મંડળ એ કહું છું ને, છગનભાઈ હજુ હમણાં આવવાનું કહેતા હતા પણ આવ્યા નહીં. એ આવે એટલે તમે એ બે એકાદ બે કોમેડી બનાવવાના છે. આવે એટલે બનાવીએ. હમણાં કહીને ગયા છે મને આવું છું, હજુ દેખાયા નહીં. નવ બ્લાઉઝોમાં કાપડ ઓછું આવવા માંડ્યું, તો દોરી હવે શાની બનાવવાની? અસ્તરની દોરી બનાવી દઈશું આપણે, બીજું શું? ગ્રાહકને આપણે કહી દઈએ તો ભાઈ અસ્તરની દોરી બનશે. અસ્તર એ બનતું નહીં, બનાવીએ આપણે એક છે અસ્તર. હવે આટલા કાપડમાંથી આપણે દોરી બનાવીશું, કેમ કે આપણે દોરીમાં માસ્ટરી કરેલી છે. કેલાભાઈ ડાભીએ શીખવાડે તો ઓછાના ઓછા કાપડમાંથી પાઇપિંગ પણ બની શકે અને દોરી પણ બની શકે.
તો આપણે હવે ઓછા કાપડમાંથી દોરી બનાવીશું, બરાબર? તો બહુ માથાકૂટ છે. ડ્રેસોમાં બી હવે ઓછું કાપડ થઈ ગયું, બ્લાઉઝોમાં બી ઓછું કાપડ થઈ ગયું. બહુ પ્રોબ્લેમ એવા. ઘરાક કે લાંબી બાય કરો, લાંબી બાય કરો. લાંબી બાય કરીએ તો બીજું કાપડ નહીં વધતું, તો દોરી શામાંથી બનાવવાની? પછી આપણે ઘરાકને કહી દઈએ. હવે તો પણ સામે મસ્ત તાપ હતો હમણાં, પાછું વાદળછાયું વાતાવરણ થઈ ગયું, એટલે નક્કી ના હોય વાતાવરણ. આસુ સાસુ ને ચોમાસું ક્યારે આવે કશું નક્કી નહીં. આસુ સાસુ શું લખ્યું? હા, લાઈવમાં આવો તો એક લાઈક કરતા જાજો યાર. ખાલી સ્ક્રીન ઉપર બે વખત ક્લિક કરો ને એટલે લાઈક થઈ જાય. લાઈક કર્યા વગર ના જશે, બરાબર? એક લાઈક કરવાથી તમારો કંઈ જ નથી જતું. આવી ગયા છે અમારા છગનભાઈ. તો જેની તમે રાહ હતા એ તમારી હવે રાહ પૂરી થઈ ગઈ છે અને અમારા છગનભાઈ આવી ગયા છે.
વાહ વાહ.
તો તમે વાત કરી શકો છો. તમને કોઈ યાદ કરતો હતું કે તમારા મિત્ર મંડળ કઈ ગયા એવું પૂછતા હતા, તો આવી ગયા છે અમારા મિત્ર મંડળ.
કોણ છે? આ જ છે મિત્ર મંડળ તો, પણ પેલા હતું કોણ એ ખબર ના.
હા, કાયમ જોવે છે, તમામ વિડીયો જોવે છે, લાઈક કરે છે, કમેન્ટ કરે છે કે એ ખબર નહીં. લખી ને દર્જી ધર્મેશ એ પૂછતા હતા કે તમારા મિત્ર મંડળ કઈ ગયા?
અચ્છા અચ્છા. તો અમે હા આવી ગયા, અમે નવરા પડી ગયા છે.
ક્યારના અડધો કલાકથી કઈ ગયા હતા, આવી ગયા.
મંડળ, મિત્ર મંડળ, અચ્છા.
એવું
આભાર તમારો અમને યાદ કરવા માટે.
દેડકી આવતી જ હતી એમણે. એવું ત્રીજી લાઈક આલી છે હવે. સરસ, આભાર તમે ત્રીજી લાઈક આપવા બદલ. તો એક તો આપણા ઘેરથી જોડાયેલા છે અને એક દરજી ધર્મેશ. તો ત્રીજું બી એક જણ આવી ગયો છે.
હા,
Welcome, લાઈવમાં જોડાવા બદલ આભાર તમારે. આ નોટિફિકેશન આવે છે એટલે નેટ જતું રહે. આજે અંબાણી બર્થડે છે, સાચી વાત?
ખબર નહીં હશે હવે, કેમ
હા, અમારા બાજુ વાળા કે.
બોલાય ને અંબાણીનો?
હા, એટલે મારે ફોન કરવાનો છે, રહી જાય પછી પાછું. અંબાણી બી આપણે ઓળખાણ છે. અને એમને કે હું એમને ઘેર નહીં જતો, એ આપણે ઘેર નહીં આવતો.
તો આપણે અંબાણીનું કામ શું છે? એને ઘરે તો આવશે આપણે ઘરે.
હા, સાચી વાત. એને ઘરાકની ગરજ હશે તો આવશે.
નહીં જતો.
થોડા જોડે જો ચોરલો મોકલતા રહો હવે.
હા, બાજુ પેલું લખેલું છે.
હા, ચોરલાનો.
જીરો, હા, .0 છે.
ચોરલાનો ઓપ્શન ખાલી પડ્યો છે.
હા, .0 લખેલું છે, એમાં તમે દબાવો, જો શું આવે છે.
અને આવું કેમ થાય?
હે?
બીપ થાય છે હલે.
હા, એ પેલું બ્રાઇટનેસ ઓછી વધારે છે, ઓટોમેટિક જ થાય. શું કે છે પેલા દરજી ધર્મેશભાઈ, શું લખેલું આ?
તમારા મિત્ર મંડળને નવા વર્ષના હાર્દિક શુભકામનાએં.
હાર્દિક હાર્દિક.
તમને પણ અમારા બધા તરફથી નવા વર્ષના હાર્દિક શુભકામનાએં. અને સંતરામ મહારાજ તમારે એમને એમ ધંધો ચાલ્યા કરે.
હા, ઉમરેઠમાં સંતરામ મંદિર છે પાછું એટલે.
હા, હમણાં કંઈક ત્યાં તો પાછો પ્રોગ્રામ છે.
એવું.
પેલા શું નામ, રમેશ ઓઝા આવે છે લગભગ.
હા, રમેશ ઓઝાની કથા છે ઉમરેઠમાં, સાચી વાત.
સ્વતઃ એમ કોઈક જોડાઈ ગયા છે એનો પણ.
લાઈક કરતા જજો, બે વખત ક્લિક કરજો સ્ક્રીન પર એટલે લાઈક થઈ જશે.
હા, પછી પાછું એવું ના કરતા, જોવાના બને તો કે હોય નહીં લગતે.
હા, લાઈક ના લાઈક કરીને જજો. એટલે અમારા જે એક મિત્ર મંડળ તો કાયમ માટે ગેરહાજર જ હોય છે, એમને ટાઈમ નહીં મળતો એટલે આયા નહીં. કઈથી જોડાયા છો તમે કમેન્ટ કરતા જજો. ચોથા બે એ જતા આવું યાર, રિહાઈ જવાનું. કિશનભાઈ તો દેખાતા જ નથી. કિશનભાઈ લાઈવમાં આવી જાજો.
એ તો હવે કામમાં છે, અત્યારે ના આવે.
છે.
અત્યારે કામમાં હોય એટલે ના આવે. એ બીપ માટે નહીં, આ પેલું જે તમારે ટાઈમિંગ ચાલે છે ને, ટાઈમિંગ ના હિસાબે વખત થાય 10-20 સેકન્ડ થાય ને એટલે.
હા હા હા, એવું જ થતું હશે. જીરો આવે છે ને, સિંગલ માંથી જીરો.
હા,
શું કે છે ધર્મેશભાઈ?
સંતરામ મંદિર અમારા ઘરની બાજુમાં જ છે.
હા, તમારા ઘરની બાજુમાં છે.
અત્યારે તો હમણાં કઈ કથા છે ને રામ કઈ?
રમેશ ઓઝા કથા ક્યારથી ચાલે?
હા, રમેશ ઓઝા નહીં. બાળકો
આજકાલમાં જ હશે કાતે.
ત્યાં કઈ પ્રોગ્રામ છે મને નવ નવ સકલાસી બને છે ને.
બંધ કરીશું. ફોન કરજો, રૂબરૂ મળજો.
હા, બધાને જય મહારાજ, જય હિન્દ, જય ભારત.
હા હા, ભૂલ હોય તો માફ કરજો, ને તો જે થાય કરી લેજો, બરાબર. આવજો હેડો, મળીએ તમા ભાઈ, ફોન કરજો હાજી.